સમાચારોમાં વાત કરીશું વિસ્તારથી. Rajkot માં મહિલા પીએસઆઈની દાદાગીરી સામે આવી છે. બસની આડે પાર્ક કરેલું વાહન દૂર લેવા મામલે મહિલા પીએસઆઈ અને રાજકોટ જૂનાગઢ રૂટની એસટી બસના કંડક્ટર વચ્ચે બોલાચાલી થઈ હતી અને બાદમાં ઝપાઝપી પણ થઈ હતી. હાલ સમગ્ર મામલો એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ રહ્યા છે. લકીરાજસિંહ, સવાલ એ થાય છે કે મહિલા પીએસઆઈની દાદાગીરી સામે આવી છે, આ મામલે કેવા પગલાં ભરવામાં આવી શકે છે હવે?
ચોક્કસથી નતાશા, જણાવી દઉં કે આ સમગ્ર જે બનાવ છે તે બપોરના સુમારે બન્યો હતો, જેમાં જે વાત કરવામાં આવે તો જે એક મહિલા પીએસઆઈ દ્વારા જે મહિલા મહિલા બસ કંડક્ટરને એક પ્રકારે તેની સાથે ગેરવર્તણૂક કરીને એક પ્રકારે ઝપાઝપી કરવામાં આવી હતી. સમગ્ર જે ઘટનાની જો વાત કરવામાં આવે તો શહેરના જે શાસ્ત્રીનગર બસ સ્ટેશન ખાતે આ જે સમગ્ર જે બનાવ છે તે બનવા પામ્યો હતો અને તેમાં જો વાત કરવામાં આવે તો જે મહિલા જે પીએસઆઈ છે, પીએસઆઈ ડોડિયા તેનું નામ છે, તે પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. તેમને એક પ્રકારે પોતાનું જે વાહન છે તે બસની પાછળ જે રાખ્યું હતું અને તેને લઈને કારણે જે મામલો બીચક્યો હતો અને તેમની સાથે જે બોલાચોલી બાદ એક પ્રકારે મામલો બીચક્યો હતો અને ત્યારબાદ જે મહિલા પીએસઆઈ એસટી બસ સ્ટેન્ડમાં જ એક પ્રકારે મહિલા કંડક્ટરને જે ફડાકા પણ માર્યા હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. આજે સમગ્ર જે ઘટના છે તેનો વિડીયો પણ હાલ જે સામે આવી રહ્યો છે, ત્યારે સમગ્ર જે મામલો વધુ પ્રમાણમાં બીચકતા એક પ્રકારે બંને જે જે મહિલા છે તે એ ડિવિઝન પોલીસ મથક ખાતે પહોંચી હતી. ત્યારે હવે એ જોવાનું રહેશે કે ફરિયાદ નોંધાવશે કે આ જે સમગ્ર પ્રકરણનું સમાધાન થઈ જશે. જી નતાશા.
બિલકુલ, આભાર લકીરાજસિંહ સમગ્ર માહિતી સાથે જોડાયા તે બદલ. એસટી બસ સ્ટેન્ડમાં મહિલા પીએસઆઈએ એક મહિલા કંડક્ટર સાથે ઝપાઝપીનો મામલો પ્રકાશમાં આવતા આ વિડીયો વાયરલ થવા પામ્યો છે.